તમે જે યુવરાજ 215 મિની ટ્રેકટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ખેડૂત મિત્રનું આ ટ્રેક્ટર છે, સુરેશભાઈને વેચવાનું છે. વિડીયોની અંદર ટોટલ માહિતી મળી જશે, વ્યાજબી ભાવે ટ્રેક્ટર તમને મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા યુવરાજ 215 મિની ટ્રેકટર છે જે સુરેશભાઈને વેચવાનું છે. તેમનું પોતાનું ઘરઘરાવ ટ્રેક્ટર છે, ઘરની ખેતીમાં હાકેલું, કમ્પ્લેટ આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2016ના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, અત્યારે કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, સુરેશભાઈનો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ કોન્ટેક કર્યા વગર ન જતા, વેચાઈ જશે ટ્રેક્ટર, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જ છે, તમે જોઈ શકો છો. બાકી કમ્પ્લેટ આખું જવાબદારીવાળું ટ્રેક્ટર. કિંમતની વાત કરું, 1,65,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં સુરેશભાઈ રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છોટા ઉદયપુર, તાલુકો નવસારી અને હમીરપુરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. સુરેશભાઈના 635220 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.